દોસ્તો, સ્વાગત છે આપનું ફરીથી અમારી ચેનલ પર. દોસ્તો, ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. મિત્રો, નાઇજીરિયાના દેશના ઓયો રાજ્યમાં એક ખાનગી ઇમારતમાં વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટમાં બે લોકોના મોત થયા હતા, જ્યારે 70થી વધુ લોકો ઘાયલ થયા હતા. ઘટના સ્થળે શોધખોળ અને રેસ્ક્યુ ઓપરેશન યથાવત છે. ઓયો રાજ્યના ગવર્નરે જણાવ્યું કે આવાસમાં વિસ્ફોટ ભારે માત્રામાં રાખ્યો હતો, જેમાં વિસ્ફોટ થયો હતો. આ વિસ્ફોટને લીધે અન્ય લોકો ઈજાગ્રસ્ત થયા છે. સાક્ષીઓના જણાવ્યા પ્રમાણે વિસ્ફોટ એટલો જોરદાર હતો કે આની અસરને લીધે અનેક ઘર નાશ થયા હતા. રાજ્યના ગવર્નરે પોતાના નિવેદનમાં કહ્યું કે વિસ્ફોટમાં ઈજાગ્રસ્ત 77 લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવે છે. તેઓની સારવાર હાલ ચાલી રહી છે, તો મોટાભાગના લોકો સાજા થઈ પોતાના ઘરે જતા રહ્યા છે. ગવર્નરે વધુમાં જણાવ્યું કે સુરક્ષા એજન્સીઓની પ્રાથમિક તપાસથી જાણવા મળ્યું કે એક મકાનમાં ગેરકાયદે ખનન કરનાર લોકોએ કબજો કરી રાખ્યો હતો. તેઓ વિસ્ફોટ જમા રાખ્યો હતો, જેના લીધે આ પ્રચંડ વિસ્ફોટ થયો હતો. રાજ્ય સરકાર પીડિત પરિવારના લોકોને અસ્થાયી આવાસ આપશે. તો મિત્રો, આ ગંભીર અને ભયાનક અકસ્માત થયો છે, જેની અંદર 70થી વધુ લોકો ઘાયલ થયા છે. મિત્રો, આ વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.